રાધનપુર ખાતે યોજાનાર શૈક્ષણિક લોક ડાયરો મોકૂફ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈને આ લોક ડાયરો મુકૂફ રાખવામાં આવ્યો છે રાધનપુર ઠાકોર સમાજની કન્યા છાત્રાલયના લાભાર્થે સત્યાવીસ એપ્રિલની રાત્રે યોજાનાર લોક ડાયરો મુકૂફ રાખવામાં આવ્યો છે જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર મૃતકોને લઈને સમગ્ર ભારતભરમાં ભારે રોષ ફેલાયો છે સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાખ્યાત જોવા મળી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પણ ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે ઠાકોર સમાજની કન્યા છાત્રાલયના લાભાર્થે આ શૈક્ષણિક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું નમસ્કાર જય હિન્દ જય જગત ગુજરાત કાશ્મીરના પહેલગામની અંદર આપણા યાત્રિકો નાગરિકો ઉપર આતંકવાદીઓ દ્વારા એક હિચકારો હુમલો કરવામાં આવ્યો અનેક લોકોએ પોતાના

પરંતુ આ ઘડીમાં તમામ સ્વજનો જોડે છે જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા છે પરમાત્મા ભગવતી એમને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના સાથે જય હિન્દ જય જગન્ ગુજરાત અનિલ રામુજ લોકાર્પણ